સુરતના સચિન જીઆઈડી વિસ્તારમાં ગત સાત ડિસેમ્બરના રોજ ઘર પાસેથી રમતી દસ વર્ષની માસૂમ બાળકી ગુમ થયા અને દસ દિવસ વીતી ગયા હોવા છતાં પોલીસ હજુ સુધી કોઈ નક્કર કડી મેળવી શકી નથી જોકે પોલીસે એક હજારથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા છે જેમાં બાળકી સુરતથી એક આધેડ વ્યક્તિ સાથે જતી અને ત્યારબાદ જબલપુરમાં એકલી દેખાય હોવાનું સામે આવ્યું છે પરંતુ ત્યાંથી આગળની કડીઓ રહસ્યમય બની છે આ કેસની ગંભીરતા એટલા માટે વધુ છે

જેતે દિવસે મોડી સાંજે લગભગ સાત સાડા સાત વાગ્યાના સુમારે તેઓ પોલીસ સ્ટેશન આવેલ હતા એટલે કે લગભગ બાર કલાક બાદ તેઓ પોલીસ સ્ટેશન ખાતે રિપોર્ટ કરવામાં આવેલ હતા ફરજ ઉપર હાજર પીઆઈ કુલદીપસિંહ ગોહિલે દસ વર્ષની બાળકી ગુમ થઈ છે અને દસ બાર કલાક થઈ ગયા છે અને આ આથી પરિસ્થિતિની ગંભીરતા સમજીને તરત જ ફરિયાદ દાખલ કરીને પોલીસ સ્ટેશન ખાતે હાજર પોલીસ માણસો તથા સર્વેલન્સના વીસ જેટલા માણસોની સેકન્ડ પીઆઈ તેમજ ઓફ પીએસઆઈ હેઠળ અલગ અલગ ચાર ટીમો બનાવીને બાળકીને શોધખોળ કરવાની તુરંત જ હતી ત્યારબાદના લગભગ કલાકમાં જેટલા કેમેરાઓ સર્ચ કર્યા બાદ કે જે સચિન જીઆઈડીસી ઉન ભેસ્તાન ડિંડોલી લિંબાયત ઉધના વિસ્તારમાં આવેલા છે આ વિસ્તારના લગભગ આઠસો જેટલા કેમેરા ચાર ટીમો પાસે જોડાવ્યા સુધાવ્યા બાદ ખબર પડી હતી કે બાળકી રેલવે સ્ટેશન પહોંચી હતી અલગ અલગ જગ્યાએ ફરીને અને ત્યારબાદ ત્યાંથી આગળ કરવાની કામગીરી હતી બાળકી સ્ટેશન સ્ટેશનથી કોઈ ટ્રેનમાં બેસી ગઈ હશે એવી શંકા થતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ બાળકીની શોધખોળમાં તુરંત જોડાઈ ગઈ હતી રેલવે સ્ટેશનના લગભગ દોઢસો જેટલા કેમેરા તપાસતા જાણવા મળ્યું હતું કે આ બાળકી ભૂસાફળ તરફ જતી ટ્રેનમાં બેસી ગઈ હતી આથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ તેમજ સચિન જીઆઈડીસીની ટીમોએ સંયુક્ત રીતે બાળકીની શોધખોળ હતી અને અલગ અલગ રાજ્યોમાં લગભગ જેટલી ટીમો રવાના કરવામાં આવી હતી આગળ જેમ જેમ અમે કેમેરા ચેક કરતા ગયા તેમ જણાવ્યું હતું કે બાળકી અલગ અલગ રેલવે સ્ટેશને ઉતરતી હતી અને ફરી પાછી અન્ય કોઈ ટ્રેનમાં બેસી જતી હતી આ પ્રમાણે અંતે બાળકી એક જગ્યાએ પ્રયાગરાજ જતી ટ્રેનમાં જબલપુરથી પ્રયાગરાજ જતી ટ્રેનમાં બેસી ગઈ હતી આથી એક ટીમને જે તે ટ્રેનમાં પ્રયાગરાજ તરફ રવાના કરવામાં આવી હતી રસ્તામાં જે મોટા સ્ટેશનો આવતા હતા ત્યાં પોલીસની ટીમો કેમેરા ચેક કરતી હતી કે બાળકી જે તે પોલીસ સ્ટેશન જે રેલવે સ્ટેશન ઉતરી ગઈ છે કે નહીં અને આ રીતે તપાસતા જણાયું હતું કે બાળકી અંતે જબલપુર ખાતે ઉતરી હતી પરંતુ આ દિશામાં વધુ તપાસ કરવા માટે અમે એક ટીમ કટની કે જે મધ્યપ્રદેશમાં છે એક ટીમ ઇટાસી અને એક ટીમ જબલપુર ખાતે રવાના કરી અંતે જબલપુર ખાતે ટ્રેનમાંથી ઉતરી ગઈ છે અને અન્ય કોઈ ચડી નથી એવું જણાતા જબલપુર ખાતે લગભગ ત્રણ જેટલી ટીમો અત્યારે હાજર છે રેલવે સ્ટેશન વિસ્તાર રેલવે સ્ટેશનની અગલ બગલના વિસ્તાર અને ત્યાંથી બાળકી આગળ ક્યાં જઈ શકે એ દિશામાં આ ટીમો સતત કેમેરા ચેક કરીને બાળકીને ટ્રેક કરવાનો પ્રયાસ કરી રહી છે એટલું જ નહીં ટ્રેક ધ મિસિંગ ચાઇલ્ડ પોર્ટલ ઉપર પણ બાળકીનો ફોટો અને એની ઓળખના જે નિશાનો ચિહ્નો છે એ અપલોડ કરીને બાળકીને શોધી કાઢવાની પ્રક્રિયા ચાલુ છે વિવિધ સોશિયલ મીડિયા પર બાળકીના ફોટો તથા વિડીયો અપલોડ કરીને એના અંગે જો કોઈ માહિતી આપી શકે તો એ અંગેની પણ અમારા પ્રયાસ ચાલુ છે અને આ સિવાય અન્ય માહિતી પ્રસાર પ્રચારના જે સાધનો છે તેમાં બાળકી અંગે માહિતી આપીને એને શોધી કાઢવા માટે સચિન જીઆઈડીસી તથા સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમ સતત કાર્યરત છે બાળકીના માતા પિતાને ની પૂછપરછ કરતા જાણવા મળેલ કે જે તે બાળકીને તેની નાની તે દિવસે સવારે પોતાના વતન બિહાર ખાતે જવા રવાના થયેલ હતા અને આ બાળકીને તેના નાની સાથે જવું હતું અને આ કારણોસર તેના માતા પિતાએ તેમને તેને ડાંટ લગાવી હતી અને પોતાની નાની સાથે ખૂબ લાગણી હોય તેની પાસેથી જવા માટે બાળકી રિસાઈને ઘરેથી નીકળી ગઈ